ઉપલેટામાં કિંગ સ્ટાર અને kgn group દ્વારા ઇનામ વિતરણ અને સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મોહરમ માસ નિમિત્તે મુસ્લિમ યુવાનો અને બાળકો દ્વારા 3 માસ અગાઉથી રાત દિવસ તનતોડ મહેનત કરી કલાત્મક તાજિયા બનાવવામાં આવતા હોય છે. આ તમામ તાજિયા બનાવનાર તાજિયા ટીમની અથાગ મહેનતને માન આપી કિંગ સ્ટાર ગ્રુપ અને kgn group દ્વારા તેઓને આ વર્ષે મોહરમ માસ દરમિયાન રાત દિવસ એક કરી ખૂબ જ પરિશ્રમથી બનાવવામાં આવેલ કલાત્મક તાજિયા માટે દરેક તાજિયા ટીમોને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમનું મનોબળ વધારવા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અસલામુ અલૈકુમ. મારું નામ અબ્દુલ કાદિર બાપુ યાસીન બાપુ નાગાણી. ના ઇનામ વિતરણનો પ્રોગ્રામ કિંગ સ્ટાર ગ્રુપ અને kgn group તરફથી છેલ્લા 10થી 12 વર્ષથી કરવામાં આવેલ છે. એમાં તમામ તાજિયા કમ્યુનિટીને ઇનામ દેવામાં આવે છે. તમામ હિન્દુ મુસ્લિમ અમને સાથ સહકાર આપે છે અને આ પ્રોગ્રામ કામયાબ થાય છે. બીજે દિન યાદ રાખવામાં આવેલ છે, એટલે તમામનો અમે આભાર માનીએ છીએ.